માર્ગ સુરક્ષા સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોમાં જાગૃતિ આણવા પેમ્પલેટ વિતરણ કરાયા હતા. ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ દર્શાવતા લખાણ સાથેના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસેની સર્કલ પર ટ્રાફિક પીઆઈ શ્રી વી કે ગઢવીના માર્ગદર્શન તળે આયોજન હાથ ધરાયું હતું. લોકો ટ્રાફિકના નિયમોને અનુસરે અને અકસ્માતનું પ્રમાણ નિવારી શકાય તે માટે પેમ્પલેટ વિતરણ કરાયા હતા. એક સપ્તાહ સુધી વિવિધ આયોજન કરીને માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. આ જાગૃતિ કાર્યક્રમમાં ટ્રાફિક પોલીસના એએસઆઈ રાજભા જાડેજા, ઉમેશ બારોટ, હરપાલસિંહ, કૃષ્ણસિંહ ઝાલા સહિતના કર્મીઓ જોડાયા હતા.
અઠ્યાવીસમાં માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે આજરોજ અ, જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક પોલીસ દ્વારા અ, પેમ્પલેટનું વિતરણ કરાવવામાં આવેલ છે અને જે ગાડીઓની અંદર જરૂર છે તે જ ગાડીઓ ઉપર રેડિયમ લગાવવામાં આવે છે.
સાહેબ, સાત દિવસનો કાર્યક્રમ છે, કઈ રીતના ઉજવણી કરવામાં આવશે?
હા, આ કાર્યક્રમ એ સાત દિવસ ચાલશે. ગઈકાલથી આનું ઉદ્ઘાટન થયું છે. આજ રોજ આખા દિવસ દરમિયાન પેમ્પલેટો વિવિધ જગ્યા ઉપર વેચવામાં આવશે અને આવનારા સમયની અંદર પણ વિવિધ કાર્યક્રમો કરી લોકોની અંદર ટ્રાફિક જાગૃતિ ફેલાય તેવા પ્રયાસો કરવામાં આવશે.
સરાહનીય કામગીરી છે. આવનારા દિવસોમાં અકસ્માતો પણ બહુ ઓછા થઈ જશે અને જે પેમ્પલેટનું ને અહીં વિતરણ કરે છે એ ખરેખર કાબિલે દાદ છે. એક હું ભુજના નાગરિક તરીકે આપને જણાવતા મને આનંદ થાય છે કે આવી કામગીરી અનેક વખત હોય, યોજાઈ રહે સમયાંતરે, તો ખરેખર કચ્છમાં અકસ્માતોનો ભય ખૂબ જ ટળી જશે.
સાહેબ, આ કામગીરી પોલીસ સતત સાત દિવસ કરવાની છે, તો એ કેવી રહેશે?
અચ્છા, બહુ સારી રહેશે, કારણ કે અહીંયાના જે નાના છોકરીઓ છોકરીઓ અત્યારનું જે જનરેશન છે એ જો આડેધડ ગાડીઓ જે ચલાવે છે, કોઈ પણ સભાનતા નથી, એમને પણ થોડું ઘણું બધું જ્ઞાન મળશે અને એમને પણ બહુ એક સાચી દિશા મળશે. અને આ ખરેખર કાબિલે દાદ હું આપું છું આ ટ્રાફિક પોલીસને.